આજે આપણે જેતપુરની અંદર જે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ થયો છે, એના અનુસંધાનમાં આજે આપણું જેતપુર રંગે રંગાઈ ગયું છે. સૌ બહેનોની અંદર, ભાઈઓની અંદર, યુવાનોની અંદર થનગનાટ છે. રામ માટે, આપણા શ્રી રામ માટે આસ્થા છે, પ્રેમ છે, શ્રદ્ધા છે. આપે સૌએ આજે રંગમાં રંગાઈ જે આસ્થા પ્રકટ કરી છે, જે પ્રેમ પ્રકટ કર્યો છે, રંગબરંગી વસ્ત્રોમાં પરાધીન કરીને જે અત્યારે તમે પધાર્યા છો, એ બદલ સૌ આપને ખૂબ ખૂબ અભિનંદન. બોલો સિયાવર રામચંદ્ર કી જય, સૌ કે માતા પિતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ. આપે સૌએ આજે ખરેખર રંગ રાખ્યો છે. સનાતન ધર્મને જે છે તમે ખરેખર એને ઉત્સાહિત કરવા માટે, પ્રેમ આપવા માટે, સનાતન ધર્મનો જો કોઈ ઝંડો ફરકાવી શકે તો આ નારી શક્તિ. આ નારી શક્તિ પોતાના સંતાનને સંસ્કાર આપી અને આ બાળકોને એમ કહે કે રામ કોણ હતા, કૃષ્ણ કોણ હતા, એના વિશે સમજાવે તો માત્ર ને માત્ર આ નારી શક્તિ છે. દીકરીઓને સંસ્કાર આપે કે દીકરીઓ પોતાના ધર્મમાં રહેજો, પોતાના ધર્મમાં લગ્ન કરજો અને દીકરાઓ પોતાના ધર્મને આગળ વધારવા માટે હિંમત કરજો. અમે માતાઓ તમારી સાથે છીએ અને દીકરાઓની ફરજ છે કે આ માતાઓને કોઈ દી રડાવે નહીં. એને જેમ માતા રામે કૌશલ્યાને પ્રેમ આપ્યો, એવી રીતે દરેકે માતા કૌશલ્યા સમજીને પ્રેમ આપો. બસ એટલું જ. હવે
હિતેશભાઈ હતા.
બોલો સિયાવર રામચંદ્ર કી. ખૂબ ખૂબ ધન્યવાદ. આપે સૌ મને પ્રેમથી સાંભળ્યા. આપના ચરણોમાં વંદન. જોરદાર તાળીઓના ગડગડાટ.